જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ઉત્તરાયણના દિવસે અમુક એવા કાર્યો ન કરવા જોઈએ જે કરવાથી જીવનમાં ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સારું ભાગ્ય પણ દુર્ભાગ્યમાં બદલાઈ જાય છે. તો જોઈએ એવા કયા કાર્યો છે જે ઉત્તરાયણના દિવસે ન કરવા જોઈએ. જેમાંનું પહેલું કાર્ય છે, આ દિવસે ક્યારેય મોડે સુધી ન સૂવું. ઉત્તરાયણના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. એવું કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે જે વ્યક્તિ સૂતો રહે છે તેનું ભાગ્ય સૂતેલું રહે છે. આ દિવસે જે વ્યક્તિ સૂર્યોદય પહેલાં ઉઠી જાય છે તેનું ભાગ્ય જાગી જાય છે. બીજું કાર્ય છે, આ દિવસે વાસી અન્ન તેમજ તામસી પદાર્થનું સેવન ન કરવું, કારણ કે મકર સંક્રાંતિનો દિવસ એટલે જૂનું ત્યજી અને નવું અપનાવવાનો સમય છે. આથી જ આ દિવસે નવા પાકેલા ધાન્યનો ખીચડો બનાવી ભગવાનને ભોગ ધરાય છે અને ખવાય છે. ત્રીજું કાર્ય છે, આ દિવસે મુસાફરી કરવી કે બહારગામ જવું અનુચિત મનાય છે, આવું શાસ્ત્રમાં કહેલું છે. આ દિવસ કુટુંબ પરિવારના મિલન અને પરિવાર માટે સમર્પણનો દિવસ છે. ચોથું કાર્ય છે, આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા, ઈર્ષ્યા આદિ ન કરવી. આ દિવસે ભગવાન સૂર્યનારાયણ પોતાના પુત્ર શનિદેવથી નારાજ હોવા છતાં પણ બધું વેરઝેર ભૂલી આ દિવસે શનિદેવના ઘરે ગયા હતા. આથી આ દિવસે ઈર્ષ્યા, રાગ, દ્વેષ ત્યજી દેવા જોઈએ. પાંચમું કાર્ય છે, આ દિવસે વૃક્ષ કે છોડ ન કાપવા જોઈએ. મકર સંક્રાંતિનો દિવસ એ પ્રકૃતિનો દિવસ છે. આથી આ દિવસે નવા છોડ કે વૃક્ષ વાવવા જોઈએ. છઠ્ઠું કાર્ય છે, ઘરે આવેલા ગરીબ બ્રાહ્મણ કે સાધુનો તિરસ્કાર ન કરવો, કારણ કે આ દિવસ એટલે દાન પુણ્યનો દિવસ. તેમને શક્તિ અનુસાર દાન દક્ષિણા જરૂર આપવી કે પછી ભોજન કરાવવું જોઈએ. સાતમું કાર્ય છે, આજના દિવસે એવું કોઈ કાર્ય ન કરવું જે કરવાથી પાપ દોષ લાગે, કારણ કે આજના દિવસે કરેલા દરેક કાર્યનું અધિક ફળ પ્રાપ્ત થાય છે. આથી પાપ થાય એવું કોઈ કાર્ય આજે ના કરવું. પુણ્યનો ઉદય થાય તેવું કાર્ય જ કરવું. તો મિત્રો, આ હતા એવા કાર્યો જે મકર સંક્રાંતિના દિવસે ન કરવા જોઈએ, જે કરવાથી ગ્રહદોષ પીડાનો સામનો કરવો પડે છે, જેના લીધે જીવનમાં ઘણી બધી સમસ્યા આવી પડે છે. આથી મકર સંક્રાંતિના દિવસે આવા કોઈ કાર્ય ન કરવા. આ દિવસે સ્નાન, દાન, પુણ્યનું ભાથું બાંધવું. તો મિત્રો, આજના આ વિડીયોની જાણકારી તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.